નમસ્કાર મિત્રો, વાર્તા સાંભળવા માટે આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. દોસ્તો, મારું નામ લાલો છે. હું દેખાવે ખૂબ જ આકર્ષક છું, જે ઘણી બધી છોકરીઓને પસંદ આવી જાય છે. દોસ્તો, મારા જામનગરમાં રહેતા કાકીનો અચાનક એક દિવસનો ફોન આવે છે, તો હું ઝડપથી ફોન ઉપાડી બોલ્યો, હેલો કાકી, બોલો. કાકી બોલે છે કે લાલા, તું ઝડપથી મારા ઘરે આવી જા, કેમ કે તારા કાકાને કંઈક તકલીફ થઈ ગઈ છે અને તેમને અત્યારે હાલમાં દવાખાને દાખલ કરાવવા પડશે. હું તરત ફોન મૂકી બાઇક લઈને ભાગ્યો. હું ઝડપી કાકાના ઘરે પહોંચ્યો તો કાકી કાકાને લઈને બેઠા હતા. હું તેમની જોડે જઈ તેમની મદદ કરી અને તેમને દવાખાને પહોંચાડ્યા. ડોક્ટરે તેને ઇન્જેક્શન અને બોટલ ચડાવી. પછી તેમને 3 કલાક પછી રજા આપી. અમે કાકાને લઈને ઘરે આવ્યા. પછી મેં કાકીને કહ્યું કે કાકાને આ પ્રોબ્લેમ ક્યારનો છે? કાકી બોલ્યા, આ 3 વર્ષથી છે. લાલા, તું થોડા દિવસ અહીં રોકાઈ જાને. મેં કહ્યું, હા કાકી, તમે ચિંતા ના કરો, હમણાં હું અહીં જ છું. પછી હું મારી કાકીની જોડે રાતે રોકાઈ ગયો. અમે ઘણી બધી વાતો કરી. અમે હસતા હસતા રાત કાઢી નાખી. પછી એક દિવસ મારા કાકી સવારે વહેલા બોલ્યા, લાલા, હું નાવા જાઉં છું, તો થોડા સમય પછી તું પણ નાઈ લેજે. મેં કહ્યું, હા કાકી, નહીં લઈશ. મારા કાકી બાથરૂમમાં નાહતા હતા, એટલે હું ત્યાં જ બાજુના રૂમમાં રસોડું હતું એટલે હું ત્યાં પાણી લેવા ગયો. એટલે કાકી તેમને મસરી મસરી નાહતા હતા. એ વખતે આ દ્રશ્ય જોઈ હું ત્યાં રોકાઈ ગયો. હું જોવા લાગ્યો. પછી કાકી બહાર આવ્યા. તે પહેલાં હું બાજુના સોફા ઉપર બેસી ગયો. હું અંદરથી એકદમ ક્રિકેટ રમવાના મૂડમાં આવી ગયો હતો. થોડીવાર પછી કાકી મારી જોડે આવ્યા એટલે હું ઊભો થઈ સરખું કર્યું, કેમ કે તે દેખાતું હતું. કાકીની નજર પણ ત્યાં પડે છે, તે તેને જોયા કરે છે. પછી હું નાવાનું બહાનું કાઢી નાવા જતો રહ્યો, પણ હું બાથરૂમને લોક કરવાનું ભૂલી ગયો હતો. કાકીને જ્યારથી જોઈ ત્યારથી હું એકદમ ક્રિકેટ રમવાના મૂડમાં હતો, એટલે હું અંદર બહાર હિંચકો ખવડાવી રહ્યો હતો. એવામાં કાકી આવી જાય છે અને મને જોઈને તેમની આંખો ફાટી જાય છે, કારણ કે હું હિંચકો ખવડાવી રહ્યો હતો. મારા કાકી કહે છે, અરે લાલા, આ તું શું કરે છે, શરમ નથી આવતી? પછી હું અવળો ફરી ગયો અને બોલ્યો, કાકી, દરવાજો ખખડાવીને આવવું જોઈએ. તો કાકી બોલ્યા, પણ તું આ બધું શું કરી રહ્યો છે? સોરી કાકી, તમે જલ્દી બહાર નીકળો અહીંથી, મારે નાવાનું બાકી છે. પછી મારા કાકી હસતા હસતા ઊંધું મોઢું કરીને બહાર નીકળી ગયા. પછી હું મારું કામ પતાવી બહાર આવ્યો. કાકીની સામે જવામાં ડરતો હતો, કેમ કે સવારે જે બનાવ બન્યો હતો એટલે કાકી જોડે કયા મોઢે જવાનું. એમ કરતાં કરતાં સાંજ પડી ગઈ.
હું તો કાકીની પાસે ના ગયો, પણ તે મારા રૂમમાં આવી ગયા. લાલા લાલા બૂમો પાડવા લાગ્યા. મેં કહ્યું, હા કાકી. ચાલ, જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો પણ તું ના આવ્યો એટલે મારે આવવું પડ્યું, ચાલ જમી લે. કાકીની સામે હું આંખ મિલાવી શકતો તેમ ન હતો. માન માન બોલ્યો, હા કાકી, હું આવું છું. જમ્યા પછી પોતપોતાના રૂમમાં જતા રહ્યા. રાતના 1 વાગ્યા એટલે કાકી મારા રૂમમાં આવ્યા અને બોલ્યા, લાલા શું કરે છે? કાકી, હું ટીવી જોતો હતો, આવો બેસોને. હું બોલ્યો, હવે કાકાની તબિયત કેવી છે? કાકી કહે છે, હવે સારું છે. લાલા, એક કામ કર તો, મારા પગમાં દુખાવો થાય છે, તું માલિશ કરી આપને. પછી કાકી તેમનો પગ સ્ટેશન સુધી ખોલી નાખે છે અને તેમને ગ્રાઉન્ડ પહેર્યું હતું. તેમનો પગ તો એકદમ દૂધ જેવો હતો. મારી નજર તો ત્યાં અટકી ગઈ હતી. પછી કાકી બોલ્યા, પહેલા તારા કાકા અને હું રાત્રે સાથે ભેગા સૂતા, આજે 9 મહિના થયા હશે. મારે જેની જરૂર છે એ મને છેલ્લા ઘણા સમયથી મળ્યું નથી. હું સમજી રહ્યો હતો કે કાકી શું કહેવા માંગે છે. કાકી કહે છે, લાલા, તારે કોઈ બહેનપણી વગેરે છે? મેં કહ્યું, ના કાકી, કોઈ નહીં. કાકી બોલી, કેમ? તું તો હવે યુવાન થઈ ગયો છે. એવી વાત કરતાં કરતાં તે તેમનો બીજો પગ તેમના બીજા પગ ઉપર મૂકવા જાય છે ત્યારે મેદાન દેખાય છે. મેદાનમાં ઘાસ પણ કાપી નાખ્યું હતું, એ પણ મેં જોઈ લીધું હતું. મારા માથામાંથી પરસેવો છૂટવા લાગ્યો હતો. ધબકારા વધવા લાગ્યા હતા. કાકી કહે છે, મારી પાયલ કેવી છે? મેં કહ્યું, કાકી, સરસ છે. કાકી બોલી, બીજું શું શું સરસ છે? હું કાંઈ ન બોલ્યો. કાકી હસ્યા અને બોલ્યા, તું ચાહે તો આ મેદાનમાં ક્રિકેટ મેચ રમવા આવી શકે છે. મેં કહ્યું, પણ કાકી, મારે તો તમારા વિશે એવું થોડું વિચારાય. એ બોલ્યા, કંઈ ખોટું ના કહેવાય. હું કહું છે ને તને, આ તારા કાકાએ મારી સાથે મસ્તી કરી એને આજે 9 મહિના થઈ ગયા છે. મારે પણ તારી જરૂર છે અને મને પણ અમુક સમયે ભૂખ લાગે છે. પછી મને કાકી મેદાનમાં જવાનો રસ્તો બતાવે છે અને ત્યાં લઈ જાય છે. પછી હું કાકીની વાતનું માન રાખી આગળ વધું છું. હું ક્યારનો એ મોકો જોતો હતો તે ક્યારે આવો મોકો આવે અને હું મસ્તી કરું. આજે એકદમ નજીક હતી. પછી મેં મેદાનમાં મન મૂકી અને 3 સ્ટમ્પના થાંભલાની જગ્યા કરી. મેદાનમાં બરાબર મેચ રમી. કાકી કહેવા લાગ્યા, આજે તે મને ખૂબ સારો અહેસાસ કરાવી દીધો. બહુ મજા આવી ગઈ. હજુ અંદર આવવા દેને. કાકીના મોઢામાંથી અલગ અલગ ગીતો નીકળવા લાગ્યા હતા. તે મને એકદમ સપોર્ટ કરતા હતા. મને એમના મેદાનમાં મેચ રમવા માટે ખેંચતા હતા. પછી હું પણ જોર જોરથી ખેંચવા લાગ્યો. કાકી કહેવા લાગ્યા, બસ કર, હવે પછી ઘણા દિવસ આપણે જોડે છીએ એટલે મેચ રમવાના ઘણા દિવસ છે.
પછી મેં મારી કાકીની સાથે કલાક સુધી મેચ રમી. એ રાતે 3 વાગી ગયા હતા. અમે ત્યાં જ સવાર સુધી જોડે રહ્યા. હવે હું પણ થોડા દિવસ કાકીની સેવામાં ત્યાં જ રહી ગયો. મારા કાકીને સપોર્ટ કરવાનો મોકો અને તેમને એકલપણું દૂર કરતો. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો દોસ્તો. ધન્યવાદ.